લિવ ઇન રિલેશનશીપની ઘાતક અસરો અંગે યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલે એક ચેતવણી આપી. દીકરીઓને લિવ ઇન રિલેશનશીપ ટાળવાની સલાહ આપી છે આનંદીબેન પટેલે. લિવ ઇનના પરિણામો જોવા હોય તો અનાથાશ્રમમાં જાઓ અને જોઈ લો કે કેવા પરિણામો ભોગવવા પડે છે. તો પંદરથી વીસ વર્ષની દીકરીઓ એક વર્ષના બાળકો સાથે લાઇનમાં ઊભી છે, તો કેટલી વરવી વાસ્તવિકતાઓ સામે આવતી હોય છે એનું તેમણે એ વર્ણન કર્યું છે. લિવ ઇન રિલેશનશીપને લઈને તેમણે યુવાઓને ટકોર કરી છે અને લિવ ઇનનું કેટલું ઘાતક પરિણામ આવી શકે તેના વિશે તેમણે ટકોર કરી છે. અને સાથે એ પણ કહ્યું કે લિવ ઇનના પરિણામો જો તમારે જોવા હોય તો અનાથાશ્રમમાં એકવાર તમે જઈ આવો, તમને ખ્યાલ આવી જશે.
बेटियों को मेरी एक ही सलाह है, आपके पास कोई आएगा फ्रेंडशिप करने के लिए, और आजकल ये चलता है लिव इन रिलेशन, क्या है लिव इन रिलेशन? जाकर देखिए आपके यहाँ अनाथालय जाकर देखिए लिव इन रिलेशन का परिणाम क्या है, वहां ही आपको दृश्य दिखाई पड़ेगा। पंद्रह साल की बेटियां, बीस साल की बेटियां एक एक साल का बच्चा को लेकर वहां खड़ी है।
કે આનંદીબેનનું આ નિવેદન છે એ એકદમ બરાબર છે. સ્વતંત્રતા અને નારીવાદનો ઝંડો લઈને કેટલાક ખોટા અર્થઘટનો સાથે જે ઉદ્દમવાદી વિચારસરણીવાળા બહેનો છે એને કદાચ આનંદીબેનનું આ નિવેદન ન ગમે કે આ સ્ત્રી પુરુષની સ્વતંત્રતાનો ભંગ છે. આપણને બધી સ્વતંત્રતા મળેલી છે, હરવાની ફરવાની, વિચાર વાણી બધી જ, પણ એ સ્વતંત્રતા સ્વચ્છંદતા સુધીની ન હોય. વાત આવે છે લિવ ઇન રિલેશનશીપની, તો લિવ ઇન રિલેશનશીપ એ ભારતીય સંસ્કૃતિનો વિચાર જ નથી. આ ભારતીય સંસ્કૃતિમાં ક્યાંય છાજે કે બંધ બેસતી બાબત જ નથી.
लिविंग रिलेशनशिप हमें नहीं करना चाहिए, क्योंकि हमें ऐसा क्योंकि लिविंग रिलेशनशिप में हमें कानून ने स्वतंत्रता प्राप्त की दी है, तो इसका मतलब ये नहीं कि हम लिविंग रिलेशनशिप करेंगे। लड़के लड़कियां अपने शौक मौज और आनंद के लिए लिविंग रिलेशनशिप में होते हैं। छः सात आठ महीने साथ में रहते हैं, फिर वो लोग एक दूसरे को छोड़ देते हैं। और कई मामलों में तो यह भी हो जाता है कि लिविंग रिलेशनशिप में आने के बाद अगर महिला प्रेग्नेंट भी हो जाती है तो वो अब जब बच्चा होता है तो वह उसे सड़क पर ऐसे ही अनाथ आश्रम में छोड़ देते हैं, क्योंकि वो छोड़ देते हैं क्योंकि उनके माता पिता ऐसे बच्चों को स्वीकार नहीं करते और लड़, जिस लड़के के साथ विवाह होना होता है उसको भी अस्वीकार नहीं करते क्योंकि उन्हें। और मैं एक लड़की होने के नाते ये कहना चाहूंगी कि जहां अपने माता पिता करें वहीं हमें हमें विवाह करना चाहिए।
લિવિંગ રિલેશનશીપથી આપણા ઇન્ડિયામાં અને આપણા ભારતીય કલ્ચરમાં તો એ છે જ નહીં, પણ લોકો આવી રીતે રહેવા માંગે છે, પણ એ એકદમ રોંગ છે. કેમ કે કાલે ઉઠીને કંઈ પણ પ્રોબ્લેમ આવે છે આપણા ઘરેથી યા પછી એમનામાં કંઈ પ્રોબ્લેમ આવે છે, તો આપણા ઘરે તો આપણે જવાનું જ ના હોય, કેમ કે આપણે બીજા જોડે ફરીએ છીએ અને પેરેન્ટ્સને ખબર નથી પડતી. પણ આપણે કાલે ઉઠીને કંઈ પણ પ્રોબ્લેમ આવે છે, આપણે એના જોડે રહીએ છીએ, તો આપણા પેરેન્ટ્સ એના માટે જિમ્મેદાર હોતા નથી.
લિવ ઇન રિલેશનશીપ ફોરેનનું આંધળું અનુકરણ છે, જે ન થવું જોઈએ. ફોરેનમાં કુટુંબ વ્યવસ્થા તૂટી છે, જેને પરિણામે માનસિક વિકૃતિ બહુ જ વધી છે, જે ભારતમાં પણ આવી રહી છે. શક્ય હોય ત્યાં સુધી આપણી ભારતીય પરંપરા, લગ્ન સંસ્થા છે એ જળવવી જોઈએ, જેથી કરીને પરિવારમાં બાળ ઉછેર સારી રીતે થઈ શકે. કારણ કે લિવ ઇન રિલેશન ગમે ત્યારે તૂટી શકે છે અને એમાં જવાબદારી બંનેમાંથી એકેયની નથી રહેતી. આ સૌથી મોટો માઇનસ પોઈન્ટ છે. પ્લસ પોઈન્ટ એ પણ છે કે બંને એકબીજાને પસંદ કરતા હોય તો સાથે રહી શકે, પણ જવાબદારી સાથે રહે બાળકોની એ જરૂરી છે. એટલે શક્ય હોય ત્યાં સુધી તો લગ્ન સંસ્થા એ વધારે મહત્વની છે અને ભારતમાં એ જ હોવી જોઈએ, કારણ કે આપણે ફોરેનનું આંધળું અનુકરણ કરી અને વિકૃતિ તરફ જવું નથી.